નમસ્કાર મિત્રો, રાધે રાધે. આપ સૌ મિત્રોનું સ્વાગત કરું છું. રામાયણનો એક નાનો ભાગ સાંભળીને તમારા આંસુ ઉપર કાબૂ રાખજો, તેનાથી કદાચ તમને સમજાવી શકું. જો ક્યારે વાંચો અને સમજો તો આંસુ પર કાબૂ રાખજો. રામાયણનો એક નાનકડો ભાગ છે, તેનાથી કદાચ તમને સમજાવી શકું. આ એક રાતની વાત છે. સૂતી વખતે માતા કૌશલ્યાજીને તેમના મહેલની છત ઉપર કોઈના ચાલવાનો અવાજ સંભળાયો. તે જાગી ગઈ. પૂછ્યું, કોણ છે? ખબર પડી, શ્રુતકીર્તિજી સૌથી નાની પુત્રવધુ શત્રુઘ્નજીની પત્ની છે. માતા કૌશલ્યાજીએ તેમને નીચે બોલાવ્યા. શ્રુતિજીએ આવીને તેમના ચરણોમાં પ્રણામ કર્યા. માતા કૌશલ્યાજી શ્રુતિને પૂછ્યું, દીકરી, તું છત પર આટલી મોડી રાતે શું કરે છે? તને ઊંઘ નથી આવતી? શત્રુઘ્ન ક્યાં છે? શ્રુતકીર્તિજીની આંખમાં આંસુ આવી ગયા. માતાની છાતીમાં ચોંટી જાય છે. કહ્યું, માં, તેમને જોયા તેર વર્ષ થયા. આ સાંભળીને કૌશલ્યાજીનું હૃદય ડૂબી ગયું. માતા કૌશલ્યાએ અડધી રાતે જ શત્રુઘ્નને શોધવા માટે પાલખી તૈયાર કરાઈ. માં અડધી રાતે શત્રુઘ્નની શોધમાં નીકળી. તમને ખબર છે શત્રુઘ્નજી ક્યાં મળ્યા? અયોધ્યાના દરવાજાની બહાર ભરતજી નંદીગ્રામમાં તપસ્વી બનીને રહે છે. તે દરવાજાની બહાર એક પથ્થરની શિલા પર સૂઈ રહ્યા હતા. માતા કૌશલ્યા તેમના માથા પાસે બેઠી અને તેના વાળને સ્પર્શ કર્યો. શત્રુઘ્નજીએ આંખો ફેરવી અને માતા કૌશલ્યને પગે પડીને પ્રણામ કર્યું અને કહ્યું, માં, તમે તમારી જાતને કેમ તકલીફ આપી? તમારે મને બોલાવવો જોઈતો હતો. માતાએ કહ્યું, શત્રુઘ્ન અહિંસા માટે છે. શત્રુઘ્નજી રડવા લાગ્યા અને કહેવા લાગ્યા, ભાઈ રામ પિતાજીની આજ્ઞાથી વનમાં ગયા અને ભાઈ લક્ષ્મણ પણ તેમની પાછળ ગયા અને ભાઈ ભરત પણ નંદીગ્રામમાં છે. શું આ મહેલ, આ રથ, આ રાજશ્રી વસ્ત્ર વિધાતા એ મારા માટે જ બનાવ્યું છે? માતા કૌશલ યા પાસે આનો કોઈ જવાબ ન હતો. જુઓ શું છે આ રામકથા. આ ભોગની નહીં પરંતુ ત્યાગની કથા છે. અહીં ત્યાગની સ્પર્ધા ચાલી રહી છે અને બધા જ પ્રથમ છે, કોઈ પાછળ નથી. ચારેય ભાઈઓનો એકબીજા પ્રત્યેનો પ્રેમ અને બલિદાન અદ્ભુત, નવીન અને અલૌકિક છે. રામાયણ જીવન જીવવાનો શ્રેષ્ઠ માર્ગ છે. તે શીખવે છે કે જ્યારે ભગવાન રામને ચૌદ વર્ષે વનવાસ કરવો પડ્યો ત્યારે તેમની પત્ની સીતા મૈયાએ પણ સહેલાઈથી વનવાસ સ્વીકારી લીધો, પરંતુ નાનપણમાં જ મોટા ભાઈની સેવામાં રહેલા લક્ષ્મણ ભગવાન શ્રીરામથી કેવી રીતે દૂર રહી શકે? માતા સુમિત્ર પાસેથી તેઓએ આજ્ઞા લીધી હતી.
વનમાં જવાની, પરંતુ પત્ની ઉર્મિલા કક્ષની તરફ જઈ રહ્યા હતા ત્યારે તે વિચારતા હતા કે માતાએ તો આજ્ઞા આપી છે, પરંતુ ઉર્મિલાને કેવી રીતે સમજાવવું? આટલું વિચારીને લક્ષ્મણજી તેમના વર્ગમાં પહોંચ્યા ત્યારે તેમણે જોયું કે ઉર્મિલાજી આરતી કરી રહ્યા હતા, પણ તેઓ ઊભા હતા અને કહ્યું, મારી ચિંતા છોડીને ભગવાન શ્રી રામની સેવામાં જંગલમાં જાઓ, હું તમને રોકીશ નહીં. મારા કારણે તમારી સેવામાં કોઈ અવરોધ ન આવે એટલે હું તમારી સાથે આવવા માટે હઠ પણ નહીં કરું. લક્ષ્મણજીને આ વાત કહેવામાં સંકોચ હતી, પરંતુ તેમના કહ્યા પહેલા જ ઉર્મિલા એ તેમને આ વાત કહી દીધી. વાસ્તવમાં આ એક પત્નીનું ધર્મ છે. પતિ જ્યારે સંકોચમાં હોય ત્યારે પતિની મનની વાત જાણીને તેને સંકોચથી દૂર કરી શકે. લક્ષ્મણજી વનમાં ગયા, પરંતુ ચૌદ વર્ષ સુધી ઉર્મિલાએ કઠોર તપસ્યા કરી. વનમાં માતાપિતા અને ભગવાન શ્રીરામની સેવામાં લક્ષ્મણજી ક્યારે પણ સૂતા નહોતા, પરંતુ ઉર્મિલાએ પણ ક્યારેય મહેલના દ્વાર બંધ ના કર્યા અને આખી રાત દીવાઓ ચાલુ રાખ્યા. જ્યારે મેઘનાથ સાથે યુદ્ધ કરતી વખતે શ્રી લક્ષ્મણજીને તીર વાગે છે ત્યારે હનુમાનજી સંજીવનીનું પર્વત લઈને પાછા ફરી રહ્યા હતા. પછી વચ્ચે જ્યારે હનુમાનજી અયોધ્યા પર ગર્જના કરી રહ્યા હતા ત્યારે ભરતજી તેમને રાક્ષસ સમજીને બાણ મારે છે અને હનુમાનજી નીચે પડી જાય છે. ત્યારે હનુમાનજી બધી વાર્તા જણાવે છે. સીતાજીને રાવણ લઈ ગયો હતો. લક્ષ્મણજી યુદ્ધમાં બેહોશ થઈ ગયા હતા કે આ સાંભળીને કૌશલ્યાજી કહે છે કે રામને કહેજો કે લક્ષ્મણ વગર અયોધ્યામાં પગ પણ ના મૂકે અને રામ વનમાં જ રહે. પછી માતા સુમિત્રા કહે છે, હવે શત્રુઘ્ન છે, મેં તેને પણ ભગવાન રામની સેવામાં મોકલીશ. મારા બંને પુત્રો રામ સેવા માટે જ જન્મ્યા છે. માતાનો પ્રેમ જોઈને હનુમાનજી તેમની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા, પણ જ્યારે તેમણે ઉર્મિલાને જોઈ તો તે વિચારવા લાગ્યા તે સાવ શાંત કેમ હતી? અને સવાલ એ થાય છે કે શું તેઓ પોતાના પતિના જીવની ચિંતા નથી કરતા? હનુમાનજી દેવીને પૂછે છે કે તારી ખુશીનું કારણ શું છે? તારા પતિનો જીવ જોખમમાં છે. સૂર્યોદય સાથે જ સૂર્યકુળનો દીવો ઓલવાઈ જશે. ઉર્મિલાજીનો ઉત્તર સાંભળીને ત્રણેય લોકોનો કોઈ પણ પ્રાણી તેમની વંદના કર્યા વગર નહીં રહી શકે. ઉર્મિલા બોલી, મારો દીવો કોઈ મુશ્કેલીમાં નથી, તે ઓલવાઈ જ નથી શકતો. રહી સૂર્ય સૂર્યોદયની વાત, તો તમે ઈચ્છો તો અયોધ્યામાં થોડો આરામ કરો, કારણ કે તમે ત્યાં પહોંચ્યા વિના સૂર્ય ઉગશે નહીં. તમે કીધું કે ભગવાન શ્રીરામ મારા પતિને તેમની સાથે લઈને બેઠા છે. જો યોગેશ્વર પ્રભુ શ્રીરામની ગોદમાં ઊંઘ્યા હોય, કાલ એમને સ્પર્શ પણ નથી કરી શકતો. કદાચ તે બંને કોઈ લીલા કરી રહ્યા હશે. જ્યારથી જ એ વનમાં ગયા ત્યારથી જ તે સૂતા નથી.
તેમણે ના સુવાનો પ્રણ લીધો હતો, તેથી જ તેઓ થોડો સમય આરામ કરી રહ્યા છે. જ્યારે તેમને ભગવાનની ગોદ મળી ગઈ ત્યારે થોડો આરામ વધી ગયો. તેઓ જાગી જશે અને મારા પતિને શક્તિના બાણનો અનુભવ થયો નથી. શક્તિ ભગવાન શ્રી રામજીને લાગુ પડી છે. મારા પતિના હૃદયમાં રામ છે, દરેક ધબકારામાં રામ છે, તેનું નામ રામ છે, તેના લોહીના દરેક છિદ્રમાં રામ છે, તેના લોહીના દરેક ટીપામાં રામ છે અને જ્યારે તેમના શરીર અને આત્મામાં માત્ર રામ છે, જ્યારે તેમના દરેક અંગમાં રામ છે, તો શક્તિ બાણ રામને જ વાગ્યું છે, દર્દ રામને જ થાય છે. તો હનુમાનજી, તમે નિશ્ચય સાથે જાઓ, સૂર્ય ઉદિત નહીં થાય. બોલો જય સિયાપતિ રામચંદ્રની જય. હું આશા રાખું છું મિત્રો, તમે રામાયણનો આ પ્રસંગ સાંભળીને પ્રેરિત થયા હશે. આવી વધુ વાર્તાઓ સાંભળવા માટે ડિવાઇન્સ ટેલ્સ ગુજરાતીને સબસ્ક્રાઇબની સાથે બેલ આઇકોન પણ પ્રેસ કરજો. જય શ્રી રામ. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આધ્યાત્મિક કસોટી. જય શ્રી રામ, જય હનુમાન.